સુરેન્દ્રનગર બ્રહ્માકુમારી સર્કલથી ચાલુ થતા 80 ફૂટનો રોડ બિસ્માર હાલતમાં છે. સુરેન્દ્રનગર પાલિકાને અનેક વખત રજૂઆતો કરવા છતાં સુરેન્દ્રનગર પાલિકા આ સમસ્યાનું નિરાકરણ કરવા માટે કોઈ નક્કર કામગીરી કરતી જોવા મળી નથી.
સુરેન્દ્રનગર નગરપાલિકા વોર્ડ નંબર 5 અને 6ના મધ્યમાં આવેલો જે 80 ફૂટનો રોડ છે કે જે બ્રહ્માકુમારી સર્કલથી શરૂ થાય છે, એ રોડ બિસ્માર હાલતમાં છે. સુરેન્દ્રનગર નગરપાલિકાના પ્રમુખશ્રી, ચીફ ઓફિસરશ્રીને અનેક વખત રજૂઆત કરવા છતાં આ બાબત કોઈ પણ જાતની નક્કર કામગીરી કરતા નથી. લોકોની પ્રાથમિક સુવિધા બાબત કામ કરતા નથી. નગરપાલિકા વોર્ડ નંબર 5 અને 6માં એવા શક્તિશાળી કોર્પોરેટરો ચૂંટાઈને આવ્યા છે કે જેઓ નગરપાલિકાનો વહીવટ કરે છે, આમ છતાં તે લોકો કોઈ પણ જાતની નક્કર કામગીરી કરતા નથી. સુરેન્દ્રનગર નગરપાલિકાના પ્રમુખશ્રીને, ચીફ ઓફિસરશ્રીને તાત્કાલિક ધોરણે ઉપરોક્ત કામગીરી કરવા માટે અમે રજૂઆત કરીએ છીએ અને આ વાસ્તવિક પરિસ્થિતિ લોકો સમક્ષ ઉજાગર કરવા વઢવાણના વિધાનસભાના સભ્ય સમક્ષ અને નગરપાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસર સમક્ષ ઉજાગર કરવા પ્રયત્ન કરીએ. શું ભાઈ, આ સમસ્યા કેટલા સમયથી છે? 6 મહિના. સુરેન્દ્રનગર નગરપાલિકાએ જે આ સમસ્યા
શેના કારણે આ બધું આ ખોઈદું છે અત્યારે?
ગટર નાખવાની હતી પેલા, આ બાજુ નાખી, આ બાજુ પડ્યું, એમ ના રોજ અમારે ધંધો, અમે બધા હેરાન થઈએ. કેટલી વાર અમે કીધું.
એટલે શું હતું, ગટરનો ફોલ્ટ હતો એટલે ખોઈદું. એટલે આડેધડ આવા ખોદકામ કરવામાં આવે છે, મન ફાવે અહીંયા ગટરો નાખવાની રહી ગઈ છે. જે તે સમયે જીયુડીસીની કામગીરી દ્વારા જે કામગીરી પરિપૂર્ણ કરી હતી, હવે અત્યારે વળી પાછી નવી લાઈનો નાખે છે. કમલેશભાઈ, આ નવી લાઈનો નાખી પણ આ રોડ તો બિસ્માર હાલતમાં છે, લોકો અહીંયા કોઈ હાલતા જ નથી. તમે જુઓ,
સુરેન્દ્રનગર નગરપાલિકાને અનેક વખત રજૂઆત કરવા, સુરેન્દ્રનગર નગરપાલિકાના જે કોર્પોરેટરો છે એ આંતરિક જૂથવાદ પોષવા સિવાય કોઈ પણ જાતની કામગીરી કરતા નથી. સુરેન્દ્રનગર નગરપાલિકાના અમુક સભ્યો પ્રમુખનું નીચું દેખાડવા માટે કામ કરે છે અને અમુક પ્રમુખનું જે ગ્રુપ છે એ પૂર્વ પ્રમુખનું નીચું દેખાડવાનું કામ કરે છે. બાકી સુરેન્દ્રનગર નગરપાલિકાના સત્તાધીશોને લોકોની પ્રાથમિક સુવિધા બાબત કોઈ પણ જાતની ચિંતા નથી. અને આપણે રોડ દેખાડો, રોડ દેખાડો.
રોડ દેખાડો કમલેશભાઈ, કેવો હાલત છે જો.
આવો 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 બેન, બેન, આ રોડ કેટલા ટાઈમથી છે બંધ?
કમલેશભાઈ આંજો,
હા, ઘણા ઘણા સમયથી છે ટૂંકમાં. આવો
આ ખાડા દેખાડો આમ જો રોડ ઉપર એટલા મૂકીને વહી ગયા. કામગીરી પરિપૂર્ણ થઈ ગઈ કમલેશભાઈ?
આ 6 મહિનેથી, લગભગ 6 મહિનેથી એમનો બંધ.
6 મહિનાથી ખોદેલા.
સુરેન્દ્રનગર નગરપાલિકાના પ્રમુખશ્રીને અને સુરેન્દ્રનગર નગરપાલિકાના ચીફ ઓફિસરશ્રીને આ જે આવડા મોટા મોટા જે
કમલેશભાઈ, આમાં આ સ્કૂટર હાલી જાય અને બેલેન્સ નોરે પડી જાય, હાથ પગ ભાગે અથવા કોઈનું કમોતે મોત થાય તો એને જવાબદાર કોને ગણવાના?
આવી ઘટના સુરેન્દ્રનગર નગરપાલિકા વિસ્તારમાં અનેક વખત થઈ છે. આ રોડ ઉપર પણ અનેક વખત થઈ છે, પણ સુરેન્દ્રનગર નગરપાલિકાના
આગળ આગળ જો, ઓલા જે ઓલા ખાડા છે ને, એમાં જો તો કદાચ આખે આખો માણસ નહીં વયો જાય.
બરોબર છે ને? આ રોડની સમસ્યા છે ને? તો સુરેન્દ્રનગર નગરપાલિકાના પ્રમુખને કઈ કહેવું છે તમારે?
કહી દો, ચાલુ જ.
સૌથી
રોડ ઝડપી બને એના માટે પ્રયત્ન કરો, બીજું શું?
સુરેન્દ્રનગર નગરપાલિકાના પ્રમુખ શ્રી, સુરેન્દ્રનગર નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી, 49 ભાજપના અને એક જે એનસીપીમાંથી ચૂંટાયેલા સભ્યને લઈ ગયા, કુલ 50નું સંખ્યાબળ થયું છે. એ તમામે તમામ સંખ્યાબળને સુરેન્દ્રનગરના 80 ફૂટના રોડ ઉપરનો જે આ ખાડો છે એ દેખાડવા અમે પ્રયત્ન કરી છીએ. અહીંયા અનેક વખત અકસ્માત થાય છે. સુરેન્દ્રનગર નગરપાલિકાના પ્રમુખશ્રીને અમે કહીએ છીએ કે આ રોડ તાત્કાલિક ધોરણે કરી આપવો. જો આમ કરવામાં સુરેન્દ્રનગર નગરપાલિકાના પ્રમુખ શ્રી, ચીફ ઓફિસર શ્રી અને વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી નિષ્ફળ જશે અને તાત્કાલિક ધોરણે કામગીરી નહીં કરે તો આગામી સમયમાં અમારી ટીમ આ રોડ ઉપર ઢોલ નગારા સાથે અનેક વિવિધ પ્રકારના બેનર લગાડી સુરેન્દ્રનગર નગરપાલિકાની નિષ્ફળતા, વઢવાણ વિધાનસભાના ધારાસભ્યની નિષ્ફળતા અને અધિકારીઓની નિષ્ફળતા પ્રસારિત કરવા માટે અને આ લોકોની સમસ્યાનું નિરાકરણ લાવવા માટે પ્રયત્ન કરીશું. જે સુરેન્દ્રનગર નગર
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.